સંગ્રહાલય જોવા માટે પશુઓ માટે હેરાન કરી છે આપણે દોઢ કિલોમીટરનો રસ્તો તકલીફ પડે છે અમને એના માટે આ બ્રિજ ચાલુ કરવો છે એના માટે બહુ તકલીફ છે નાના બાળકોને વૃદ્ધ માણસો માટે બહુ તકલીફ થાય છે તેના માટે સુવિધા ચાલુ કરાવો પહેલી તકે છ મહિનાથી આ બંધ છે એટલે ઘણી તકલીફ પડે છે અત્યારે બી અમે અત્યારે અંદર ફરીને આવ્યા છોકરાઓનું વેકેશન સ્ટાર્ટ થયું છે ગઈકાલે પણ આવ્યા હતા તો બંધ હતું એટલે આજે પાછા આવ્યા અમે અને અહીંયા છે ને બ્રિજ બંધ કરેલો છેલ્લા છ મહિનાથી તો ઘણી તકલીફ પડે છે છોકરાઓ થાકી જાય છે અને આ થોડીક પેલું કાર્યવાહી કરવી જોઈએ આની સારી રીતે અને પ્રજાને થોડુંક મજા આવે કે આમાં બહુ તકલીફ પડી રહી છે વર્ષો જૂનો બ્રિજ હોવાના કારણે ભવિષ્યમાં કોઈ દુર્ઘટના ન થાય અને કોઈને કોઈ પ્રકારનું નુકસાન ન થાય કોઈ અકસ્માતનો ભય ન થાય એ માટે પ્રિકોશનના પગલાં રૂપે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો હતો આ બ્રિજ માટે નવો બ્રિજ બનાવી અને ફરી પાછું આ બંને વિભાગ એટલે કે પક્ષીઘરને પ્રાણી ઘરની વચ્ચે આપણા સહેલાણીઓને આવવા જવામાં સગ સરળતાની સુગમતા રહે તે દિશામાં કામ કરવા માટે નવા બ્રિજના નિર્માણ માટે આ પુનઃ વિચારણા હેઠળ લેવાયેલો પ્રોજેક્ટ છે જેમાં લગભગ અગિયાર મહિના જેટલો સમય આ નવા બ્રિજ અમારી તમામ માહિતી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે